ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયની પચીસ છાત્રાઓએ એ વન ગ્રેડ મેળવી શાળાને ગૌરવ અપાવ્યું હતું. આજે જાહેર થયેલા ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામોમાં શાળાની પચીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો હતો. સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ મેળવનાર સજિંદા ખત્રી, હર્ષી રાજેશભાઈ મહેતા અને ખત્રી ઉમેરા ફારૂકભાઈ, ગોરદિશા પ્રકાશભાઈ, ગાંધી કરીના નીપાકુમાર, મહેતા દેવાંશી રાજેશભાઈ, ઠક્કર સિદ્ધિ મહેન્દ્રકુમાર, રબારી ક્રિશી સવાભાઈ, મહેતા હર્ષી રાજેશભાઈ, દોશી રિન્સી પ્રફુલભાઈ, વેલાણી દિયા ગોવિંદભાઈ, કોટક ઈશા નયનભાઈ, ટાંકશના જુસફ ખાન, વોરા યશવી સુરેશભાઈ, શાહ ક્રિશા પ્રવીણભાઈ ઠક્કર, ધ્રુવી નીતિનભાઈ શાહ, ખુશી અરવિંદભાઈ, પંડ્યા સાક્ષી જીગરભાઈ, સુમરા ઇકરા બાનુ હિયાદતુલ્લા, ગાંધી જીયા વિપુલભાઈ, દેસાઈ જાનવી દિનેશભાઈ, પરમાર કાવ્યા ધર્મેન્દ્રભાઈ, ખત્રી સના ઇમ્તિયાઝ હુસેન, રાણા દેવ્યાંશીબા દેવેન્દ્રસિંહ, આહિર માનસી સામજીભાઈ, ગોરી જીયા સાદિકભાઈએ સારા પરિણામ માટે શાળાના ટ્રસ્ટીગણ, આચાર્ય, શિક્ષકો અને પોતાના પરિવારજનોને શ્રેય આપ્યું હતું. શાળા પરિવારે તમામ તેજસ્વી છાત્રાઓને અભિનંદન પાઠવ્યા હતા. ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી સજિંદા ખત્રીએ ધોરણ બાર કોમર્સમાં એ વન ગ્રેડ મેળવ્યો છે. તેણે જણાવ્યું હતું કે મારા સારા રિઝલ્ટ પાછળ શાળા અને માતા પિતાએ ખૂબ સારી મહેનત કરી છે. તેમણે ધોરણ બાર કોમર્સમાં ચોરાણું પોઈન્ટ બોતેર ટકા મેળવ્યા છે. તેમણે સારા પરિણામ બદલ શાળા પરિવાર અને પોતાના માતા પિતાને શ્રેય આપ્યો હતો અને હવે ભવિષ્યમાં આગળ બીબીએ કરીને પોતાના પિતાના બિઝનેસને આગળ વધારવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
સોપાન એકથી માતૃછાયા શાળામાં જ ભણતી આવું છું અને ધોરણ બારમાં સારા ટકા લઈને પાસ થઈ છું. એ વન આવ્યો છે મને અને આ એ વનનો શ્રેય હું મારી શાળા, મારા માતા પિતા અને મારી સખત મહેનતને જ દેવા માંગીશ. હાલ મારું ચોરાણું પોઈન્ટ બોતેર ટકા રિઝલ્ટ આવ્યું છે અને આ રિઝલ્ટ માટે હું બારમા ધોરણની સ્ટાર્ટિંગથી જ ખૂબ જ મહેનત કરતી આવી છું. ભવિષ્યમાં હું બીબીએ કરીને મારા પપ્પા જે બિઝનેસ કરે છે એ બિઝનેસને જ આગળ રન કરવા માંગીશ અને બીજાને એ જ સલાહ આપીશ કે તમે પહેલેથી જ મહેનત કરશો તો જ એ વન મેળવી શકશો.
માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી હર્ષી રાજેશભાઈ મહેતાએ ધોરણ બાર કોમર્સમાં એ વન ગ્રેડ મેળવ્યો છે. તેણે જણાવ્યું હતું કે મારું સારું પરિણામ આવ્યું તેની પાછળ સ્કૂલનો સિંહ ફાળો રહ્યો છે. અહીંના શિક્ષકોએ સારું ભણતર આપ્યું તેથી મને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટેજ આવ્યા છે. શાળાના પ્રિન્સિપાલ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા સારો એવો સહકાર મળ્યો છે, તે બદલ તેણે આભારની લાગણી વ્યક્ત કરી હતી અને હવે આગળ તેણે બીકોમ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
હમણાં ટ્વેલ્થ કોમર્સની એક્ઝામ આપી માતૃછાયા સ્કૂલમાંથી ને મને એ વન ગ્રેડ આવ્યો છે ninety nine point eighty eight P R સાથે, જેમાં સ્કૂલનો ખૂબ જ ફાળો રહ્યો છે. તેઓએ ખૂબ અમને તેમનો સમય આપ્યો છે. અમને જ્યારે ડાઉટ હોય ત્યારે બે ઝીઝક એ લોકોએ ગમે ત્યારે અમારા ડાઉટ સોલ્વ કર્યા છે ને એ લોકોએ ભણાવ્યું છે, એટલે એક જ વારમાં અમને યાદ રહી જાય એવું ભણાવ્યું છે. ને અહીંયાના પ્રિન્સિપલ, મોટા ટ્રસ્ટીઓએ ખૂબ અમને સહકાર આપ્યો છે, તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ વર્ષ દરમિયાન મને છે ને ટેન્થમાં બી એ વન આવ્યો હતો ને એટલે ખ્યાલ આવે કે ટ્વેલ્થમાં પણ સ્ટાર્ટિંગથી જ આપણે મહેનત કરવી જોઈએ. લાસ્ટમાં આપણે મહેનત કરીએ તો તેનાથી ન થાય, એટલે મેં છે ને સ્ટાર્ટિંગથી જ મહેનત કરી હતી. મને જ્યાં જ્યાં ડાઉટ હોય ત્યાંના અહીંયા શિક્ષકોને પૂછ્યા અને તેઓએ મને ખૂબ સહકાર આપ્યો. ને હવે આગળ મારું બીકોમ પ્લસ ફિનટેકનો વિચાર છે.
ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામમાં એ વન ગ્રેડ મેળવનાર ભુજની કન્યા વિદ્યાલયની ખત્રી ઉમેરા હારુખભાઈએ પોતાની સફળતામાં સહભાગી શાળાના ટ્રસ્ટી મંડળ, આચાર્ય, શિક્ષકો અને માતા પિતાનો આભાર વ્યક્ત કર્યો હતો. રોજે રોજ શાળામાં કરેલા અભ્યાસનું નિયમિત પુનરાવર્તન કરવાથી સારું પરિણામ મળ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. આ સાથે જ એમબીએનો અભ્યાસ કરી વ્યવસાય ક્ષેત્રે કારકિર્દી ઘડવાની નેમ વ્યક્ત કરી હતી.
અને મેં મારી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જેના માટે હું અમારા ટ્રસ્ટી મુકેશભાઈ શાહ અને નલિનીબેન અને અમારા આચાર્ય સુહાસબેન તન્ના અને અમારા શિક્ષકગણ અને માતા પિતાને આભાર માનું છું. અને હું હું આગળ આગળ એમબીએ કરી અને બિઝનેસમાં જવા ઈચ્છું છું. શરૂઆતથી જ સતત સતત રિવિઝન કરતા રહેવું અને રોજનું રોજ કરી લેવું અને અને જે સ્કૂલમાં જે પણ કરાવવામાં આવે તેના પર પૂરો ધ્યાન આપવું, એના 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 લીધે મેં આ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે.
આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંનેનું બોર્ડ તરફથી વેબસાઇટ પર રિઝલ્ટ મૂકવામાં આવ્યું છે અને દર વર્ષની જેમ અતિ આનંદ અને ખુશી સાથે કહું છું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારું ખૂબ સારું પરિણામ આવ્યું છે. હું વાત કરું પહેલાં ધોરણ બાર સામાન્ય પ્રવાહની, તો અમારે એકસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ બોર્ડમાં પરીક્ષામાં બેઠા હતા. એનામાંથી એકસો ને ત્ર્યાસી વિદ્યાર્થીઓ પાસ થયા છે. માત્ર એક જ વિદ્યાર્થીની એક જ વિષયમાં થોડા રહી ગયા છે. બાકી એ વન અમારા પચીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે પાસ થયા છે અને એકાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે. ખૂબ સરસ આંકડા છે, પચીસ અને એકાવન, એટલે માતૃછાયાને ખૂબ આનંદ છે. સરસ આંકડાઓ સાથે અમારી દીકરીઓ આજે સામાન્ય પ્રવાહમાં સારું પરિણામ લાવી છે. એટલે આ રીતે જોઈએ તો અમારી શાળાનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ચાલીસ ટકા જેવું થાય છે, જેનો અતિ આનંદ છે. સરસ પરિણામ સાથે મારી દીકરીઓએ આખું વરસ અને આટલા વર્ષોની મહેનત કરી હતી. આ પરિણામ માટે અમે હું આભાર માનીશ અમારા સંસ્થાના મોવડીઓ, સમગ્ર ટ્રસ્ટી મંડળ, માનનીય મુકેશભાઈ સાહેબ, માનનીય નલિનીબેન, સર્વે સમગ્ર ટ્રસ્ટી મંડળનો આભાર વ્યક્ત કરું છું.
ભુજની શેઠ વીડી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ઠક્કર મિત જયેશભાઈ ધોરણ બાર કોમર્સમાં એ વન ગ્રેડ મેળવ્યો છે. તેમણે નેવું પોઈન્ટ ચૌદ ટકા મેળવ્યા છે. મિતે જણાવ્યું હતું કે સૌથી વધુ એકાઉન્ટમાં આવ્યા છે, સોમાંથી નવ્વાણું ટકા આવ્યા છે. તેમણે સારા પરિણામનો શ્રેય શાળાના આચાર્ય અને એકાઉન્ટના શિક્ષકોને આપ્યો હતો અને હવે આગળ ભવિષ્યમાં સીએ બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
મને ટોટલ નેવું પોઈન્ટ ફોર્ટીન ટકા આવ્યા છે.
ને સૌથી વધુ મને અકાઉન્ટમાં આવ્યા છે સોમાંથી નવ્વાણું. આનો આખો શ્રેય હું શેઠ વીડીઆઈ સ્કૂલના પ્રિન્સિપલ તથા મારા શ્રી અકાઉન્ટના શિક્ષિકા એવા શ્રી હિનાબેન ભગદેને આપીશ. હું અત્યારે આગળ જઈને સીએ બનવાનો છું અને હું બધાને એમ કહીશ કે બધા પોતાની ઈચ્છાથી જેને જે બનવું હોય એ બને.
હું ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરું છું. અત્યારે મેં બાર સાયન્સની એક્ઝામ આપી હતી, એમાં મને બાણું પોઈન્ટ છ ટકા આવ્યા છે, એ ninety point percentile percentile rank છે. હું મારી સફળતા મારા મમ્મી પપ્પાને, અમારા સ્કૂલના ટીચરને કહીશ. એમની પુષ્કળ મહેનત ને એનો સપોર્ટ વગર મારા ખ્યાલથી આ સફળતા જે મેં પ્રાપ્ત કરી છે હું પ્રાપ્ત ન કરી શકત. આગળ હું બીએસસી કરીને ટીચરની લાઈન પકડવા જાઉં.
આજરોજ ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંનેનું પરિણામ આજે જાહેર થયું છે. મને ખુશી છે કે અમારી શાળાના બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે. સાયન્સનું પરિણામ એકસઠ પોઈન્ટ અગિયાર ટકા છે અને એમાં એક વિદ્યાર્થી એ વન અને બે વિદ્યાર્થીઓ એ ટુમાં આવ્યા છે. એ રીતે સામાન્ય પ્રવાહમાં કોમર્સનું પરિણામ છે નેવ્યાસી પોઈન્ટ પંચાવન ટકા, એમાં એક એ વન વિદ્યાર્થી અને નવ વિદ્યાર્થીઓ એ ટુમાં આવ્યા છે. આર્ટ્સનું પરિણામ છે ચોર્યાસી પોઈન્ટ બાર ટકા. આમ અમારું સારું એવું પરિણામ આવ્યું છે. ખાસ વાત એ કે જે એ વનમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે સાયન્સમાં, જાડેજા કિશનસિંહ રણદીપસિંહ, એ વગર વગર ટ્યુશને આવ્યો છે અને એનું પરિણામ જે ટકાવારી છે એ બાણું પોઈન્ટ સડસઠ ટકા છે અને એણે મેથ્સમાં સોમાંથી અઠ્ઠાણું ગુણ મેળવ્યા છે. આમ બીજા પણ બધા એના ગુણ સારા જ છે, પરંતુ વગર ટ્યુશને અને આ મહેનત કરી બતાવે છે કે અહીં શાળામાં જે શિક્ષણ છે એ ઉત્તમ છે. એ જ રીતે જે કોમર્સમાં પણ ફર્સ્ટ નંબર આવ્યો છે ઠક્કર મિત જયેશભાઈ, એ વિદ્યાર્થી પણ વગર ટ્યુશને આ મહેનત કરીને આ બધું લાવ્યો છે અને એને પણ એકાઉન્ટમાં નવ્વાણું માર્ક્સ આવ્યા છે સોમાંથી. આમ એ સારું શિક્ષણ સાથે અહીં સંસ્થામાં ભાગ ભજવે છે, તો તમામને વિનંતી છે કે તે આ પ્રવેશ મેળવે.
ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામમાં એ વન ગ્રેડ મેળવનાર ભુજ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીની ખુંગલા ધ્રુપતિએ સફળતાનું શ્રેય પોતાના માતા પિતા અને શાળાના શિક્ષકોને આપ્યું હતું. તેણે બોર્ડ પરીક્ષાની સફળતા માટે નિયમિત અભ્યાસને મહત્વપૂર્ણ ગણાવ્યું હતું. દરરોજ નિયમિત અભ્યાસ કરવાથી ધારી સફળતા મળી હોવાનું તેમણે જણાવ્યું હતું. શાળા પરિવારે તેમને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
હું ધોરણ બાર કોમર્સમાં ભણું છું. મારા ઇન્દ્રા હું ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણું છું. મારા એકાણું પોઈન્ટ ચૌદ ટકા છે, મારા મમ્મી પપ્પા અને શિક્ષકોના લીધે. એમ તો મને બંને એક્ઝામમાં છ્યાસી ટકા હતા, પણ મને એવું નહોતું લાગતું કે મને એ વન આવશે, પણ શિક્ષકોએ એમને મોટિવેશન આપ્યું ને મમ્મી પપ્પાના મોટિવેશનથી આવ્યા છે એકાણું ટકા. વરસમાં તો જે સ્કૂલમાં કરાવે છે એ પછી ટ્યુશનમાં રિવાઇઝ રિવાઇઝ થઈ જાય છે અને પછી ઘરે બેસીને એકવાર જે ચાલ્યું હોય એનું રિવિઝન કરવું એટલે થઈ જાય. બાકી જે એક્સ્ટ્રા પેપર સોલ્વ કરવાના હોય.
ભુજની ચાણક્ય સ્કૂલમાં અભ્યાસ કરતી રીચી જિગ્નેશભાઈ દોશીએ તાજેતરમાં ધોરણ બાર કોમર્સની પરીક્ષા આપી હતી, જેમાં તેણે એ વન ગ્રેડ મેળવતા શાળા પરિવાર તરફથી શુભેચ્છાઓ પાઠવાઈ હતી. રીચીએ જણાવ્યું હતું કે મારા પરિવાર અને શાળા પરિવારના સહયોગથી મને એ વન ગ્રેડ મળ્યો છે. ધોરણ બાર કોમર્સ પરીક્ષામાં ચોરાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા મેળવ્યા છે. સારા રિઝલ્ટ બાદ તેણે શાળા પરિવારજનો તેમજ મિત્ર વર્તુળનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ચાણક્ય સ્કૂલથી છું અને મેં હમણાં જ ટ્વેલ્થ કોમર્સની એક્ઝામ આપી છે. આ વખતે બહુ જ સારું રિઝલ્ટ આપ્યું છે. મારા ફ્રેન્ડ્સ બધાને બહુ જ સારા પર્સન્ટેજ આવ્યા છે અમને અને બધા બહુ જ ખુશ છે આજે. હું ચાણક્ય એકેડમીમાંથી છું અને મને ninety four point four three percentage આવ્યા છે. હું ડેડિકેશન, મારું પૂરું ડેડિકેશન હતું, પેરેન્ટ્સની હેલ્પ, ફ્રેન્ડ્સનો support, school main important, mostly school અને મારા મેન્ટોર્સ જેકિલ સર અને વેનિલ સર, બધાના સપોર્ટથી જ મારું આ રિઝલ્ટ આવ્યું છે.